તો હાલો મિત્રો, અત્યારે ચોટીલા રાત રોકાણા હતા અને સવાર પડી ગયું છે, તો દર્શન કરવા જો હાલ્યા જઈએ છીએ. બને તો ડુંગર ચડશું, નકર નીચેથી દર્શન કરાવી દઈશું તમને. તો બન્યા રહીજો તમે વિડીયોમાં. જોઈ લો, આ મેઇન ગેટ છે ચોટીલાનો મેઇન ગેટ. જોઈ લો, આ ડુંગર છે. તો આગળ સુધી બન્યા રહીજો તમે, જેટલા બને એટલા શક્ય હોય છે એટલા દર્શન કરાવશું. ડુંગર તો સો ટકા નથી જ ચડવો. જોઈ લો મિત્રો, આ છે ચોટીલાનો ડુંગર. ડુંગર ચડવાનો તો મેળ નથી, નીચેથી દર્શન કરી લીજો. હવે થાક્યા છે તો ડુંગર નહીં ચડીએ એવું લાગે છે. અહીંયાથી દર્શન કરી લો બધા મિત્રો. અમારા મુકેશભાઈ તો ઘણું બળ કરે છે, પણ બે ત્રણ મેમ્બર થાક્યા છે એટલે નહીં ચડવાનો મેળ રહે. બાકી મુકેશભાઈ તો હવે એકલા પડી ગયા એટલે નહીં એ નહીં જઈ શકે. એટલે અહીંથી હવે દર્શન કરી લઈએ છીએ બધા મિત્રો. આ રીતનું લોકેશન છે, પાર્કિંગ, વાહન પાર્કિંગ આ બાજુ છે. ને મુકેશભાઈ તો ખેંચે જાય છે, પણ ચડવાનો મેળ નહીં રહે એને. આ વાહન પાર્કિંગ છે ચોટીલા મંદિરની, ચોટીલા ડુંગરની નીચે. તો મિત્રો, આ ડુંગરની નીચે કંઈક આવો નજારો છે. બગીચો, જોરદાર બગીચો બનાવેલો છે. પહેલાં બહુ આવું કાંઈ હતું નહીં, અત્યારે તો બહુ જોરદાર થઈ ગયું છે નીચે પણ. પહેલાં કાંઈ નહીં, અહીં નકરા પથરા પડ્યા હતા. અત્યારે બધી નવી નવી સુવિધાઓ થઈ ગઈ છે. આવા ઝાડ, મોટા મોટા ઝાડવા પણ થઈ ગયા. તો ચોટીલાના દર્શન નહીં થાય ચામુંડમાના, નીચે મંદિર છે એમના દર્શન કરાવી દો. અમે બધા થાકી ગયા છે. તો મિત્રો, ડુંગરના પગથિયા પહોંચી ગયા છે. ડુંગરના પગથિયા ચડવા માટેનું આ રીતનું છે. શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ ચોટીલા આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. જય ચામુંડમાં. આ પગથિયા થોડાક ચડી લઈએ ચાર પાંચ. એટલે આ ડુંગર છે, જો ચામુંડમાનું મંદિર દેખાય છે થોડુંક આમ છે જો અહીંયા.
મિત્રો, અત્યારે જો આ દુકાનમાં આવી ગયા છે રમકડાની. જો મેળ આવે તો રમકડા થોડા થોડા લઈશું, નહીં તો પરસાદી તો લેવાની જ છે. આ રીતની પરસાદી તો લેવાની જ છે.
હું પેલા ઓલી પરસાદી હરખી ગોઠવતો હોઉં.
આ રીતની બજાર છે, બધું જોઈ તમામ વસ્તુ મળી જાય હો ભાઈ, જે જોઈ તે મળી જાય. હાલો મિત્રો, હવે ચોટીલાથી નીકળવાની તૈયારીમાં છું, તો હવે મુકેશભાઈને એમને પણ મળી લઈએ હવે. હાલો મુકેશભાઈ, હવે રામ રામ.
હાલો, જય દ્વારકાધીશ. તો હવે રઘુભાઈ કહેવાય ને કે અમારી પાસેથી હવે વિદાય લે છે ચોટીલાથી, હવે એની રીતે અલગથી પાછા ઘરે જાય છે.
હા,
ત્રણ દિવસ સારે રહ્યા પણ બહુ મજા આવી ગઈ, આનંદ થઈ ગયો અમને.
તો સારું, હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ.
તમને કેમ રહ્યું રઘુભાઈ, મજા આવી ને?
અરે એકદમ મજામાં અને આનંદ આવ્યો તમારી. હાલો, મુકેશભાઈના પપ્પા છે, કેમ રહ્યો અમારી હારે રહીને? જોઈ શકો છો, જસદણ નગરપાલિકા આપનું હાર્દિક સ્વાગત કરે છે. જસદણ પહોંચી ગયો છો. તો આવો હતો અમારો વિડીયો, અને હવે પાછા નવા નવું લોકેશનના વિડીયો આવતા રહેશે, તો બન્યા રહીજો અમારા વિડીયોમાં.